હાય આર્યા,
હાય.
મજામાં? જય શ્રી કૃષ્ણ. Village Life with Devyaniમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને ઘણા ટાઈમ પછી આપણો vlog આવી ગયો છે. તો અને મને અત્યારે પગમાં સારું છે, શું કહેવાય, ધીરે ધીરે ચાલુ છું. હાય આર્યા. એ હું કેમ ચાલુ? લાકડી લઈને, લાકડી લઈને હાલું ને? હે, એક્ટિંગ કરતો એમ હાલું, એમ હાલું હે. તો અત્યારે બહુ હલાતું તો નથી. અને જ્યાં હોમવર્ક કરે છે બેન, હું અહીં લખતી હતી તો કે મારે લખું. હાય આરુ, મજામાં?
હા, મજા.
મજા? આમ કહેતો ચૂપ, આમ કરા ચૂપ
ફૂપ છુપ ફૂપ.
ચૂપ. આર્યાબેન કેવા?
પીઝા.
આર્યા કે ખારી?
તાઈ.
ખારી. હાય આર્યા, શું કરે તું?
હાય. હમતન.
હોમવર્ક કરે?
હા.
કેટલું હોમવર્ક છે?
સાપા છે.
ચાર પાંચ જ છે.
હા.
ત્યાં બતાય તો તારું હોમવર્ક એમ બતાવવાનું હોય. હા, આર્યાબેન જો અહીં હોમવર્ક કરે. શું લખ્યું તે?
હમ.
શું લખ્યું?
સાસીદો.
શું લખ્યું?
સાસીદો.
વન ટુ થ્રી લખે?
હા.
One
Three, four, five, six, eight, nine, six, eight, nine, ten,
ten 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 one two three four five six seven eight nine ten.
nine, two, three, four, five, six, seven, eight, nine, ten.
જય શ્રી કૃષ્ણ,
Desi.
જય દ્વારકાધીશ.
D D D
હેલો, કેમ છો બધા, મજામાં? તો અત્યારે વાગી ગયા છે પાંચ અને ચલો હવે જાય ઓલા ઘરે. તો આજે તો હેતલ દીદી અને આર્યા બંને એકલા છે. તો હમણાં કોલ આવ્યો તો મને કે તું જલ્દી આવ, અને આર્યા બહુ રડે છે અને એને પેન જોઈએ છે. તો ચલો આપણે પેન દઈ આવીએ અને એની પાસે થોડીક મસ્તી કરતા આવીએ. શું જોઈએ?
Pen.
તું રડતી હતી?
Pen.
તું રડતી હતી?
Pen.
આપે આપે તું માસી તને પૂછે ને જવાબ દે ને, તું રોતી હતી?
પેન જોઈએ?
હા.
આંખ બંધ કર, જોઈએ. આંખો બંધ કરી દે. હાલે, ખોલ હવે.
યે એ વાહ, આ તો નવી નવી પેન આવી આર્યા માટે તો.
હાય તો કે જય શ્રી કૃષ્ણ,
હાય. દેખી દેખા.
જય દ્વારકાધીશ.
દેખી દાય.
મજામાં?
મહા.
હા, તમે શું કરો છો અત્યારે?
મમ્મી.
હોમવર્ક હોમવર્ક તો સવારે થઈ નથી ગયું કે બાકી છે?
બાકી.
આર્યા કે કે મારે બાકી જુ હોય કે તારે.
મહી બેન નહીં જઈ.
હા, માસી નવી પેન લઈ આવ્યો.
નવી છે, નવી છે
આ જો.
કે
નહીં આપ્યું.
નહીં આપી મને?
હા.
કેમ?
હા.
આમ જો,
નું નહીં આપી.
કેમ નહીં આપી? નહીં આપી મને?
આપી.
આપી ને ડાયો દીકો. હું આર્યા ડાય છે.
આપ્યો.
આપી
આપા. આપી.
થઈ ગયું હોમવર્ક?
બાજુ.
બાકી છે. આ કોનું ઘર છે? આ કોનું ઘર છે?
હમ.
આ કોનું ઘર છે?
નાના પોઈ નાના.
નાનાનું. ક્યાં નાનાનું? ક્યાં નાનાનું ઘર છે?
આફો. બનાના.
હા, કે તો
હા.
Arya tata, Bye bye.
Tata. Bye bye.
આપણી ચેનલને Like, share, comment, subscribe.
આપી. Senanya. Bye. Share. Nine. Seven.
જય શ્રી કૃષ્ણ.
This.
આમ કર દે, આમ આમ જો. Bye bye.
Dashi.
દયા જેવું કામ કરશે.
પાણી હાથ લાગે.
આઈ જો.
અસલ રમતા, અસલ રમે. આમ આમ કરતા. એ આરું, આમ આમ હાથ કે આમ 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 કે
હું તો ઊંધા ટાંગમાં જ કાપી.
બેન બેન એવું થઈ ગયો. આમ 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 રહીને તો ખરી, આમ કરતો ખરી. કકડાટ થાય.